આણંદ લોકસભાની સાથે સાથે જ ખંભાત વિધાનસભામાં પણ પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. ગત રોજ કોંગ્રેસ દ્વારા મહેન્દ્રસિંહ પરમારનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આપણી પાસે તે ઉપસ્થિત છે, સીધા તેમની પાસેથી જાણીશું કે કયા મુદ્દાને લઈને તે પ્રજા પાસે જશે.
ખંભાતની અંદર 27 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અહીં છે. એ જ રીતે 30 વર્ષ ઉપર નગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીની છે અને આપણે સૌ જાણીએ છીએ કે 10 વર્ષથી કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની ભારતીય સરકાર પણ એ ભારતીય જનતા પાર્ટીની છે. ત્યારે આ ડબલ એન્જિનની સરકારની વાત હોય તો એ વાતો સાવ ખંભાત વિધાનસભા માટે ફોગટ નીકળેલી છે. આપ જોઈ શકો છો કે ખંભાતની અંદર નગરપાલિકા હોય, Gujarat સરકાર એમની હોય અને કેન્દ્રની સરકાર પણ જો ભારતીય જનતા પાર્ટીની હોય તો મારો સૌથી મોટો પ્રશ્ન એ છે, ખંભાતને ઓરમાયું વર્તન કેમ? ખંભાતની અંદર આજ આટલા વર્ષોથી સરકાર હોવા છતાં મીઠા પાણીનો પ્રશ્ન પણ ખૂબ વિકટ છે. સાથે સાથે આરોગ્યનો પ્રશ્ન, અહીંયા હોસ્પિટલ કોંગ્રેસના શાસનમાં બનેલી તૈયાર હતી, તેમ છતાં ત્યાં ડૉક્ટર નથી, દવાઓ નથી. એ આ આરોગ્ય સાથે પણ એમને એટલા ચેડા કરેલા છે. સાથે સાથે ખંભાતની અંદર રોજગારીનો પ્રશ્ન ખૂબ મોટો છે. કોઈ નવી જીઆઈડીસીની સ્થાપના નથી થઈ. કોંગ્રેસના શાસનમાં જે જીઆઈડીસીઓ આણંદ જિલ્લાની અંદર 4 જ તાલુકાની અંદર હતી, એમાંથી વિભાજન થયેલા તાલુકામાં નથી અને નવી જીઆઈડીસી ખંભાત શહેરમાં પણ લાયા નથી. એની સાથે સાથે જે નગરપાલિકા થકી પીવાના પાણીનો પ્રશ્ન હોય, સફાઈનો પ્રશ્ન હોય, સાથે સાથે સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન હોય, આ બધી જ જગ્યા ઉપર ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગયેલી છે. ત્યારે 2022માં ખંભાતની જનતા જનાર્દને કોંગ્રેસને જીતાડી અને કોંગ્રેસના ધારાસભ્ય બનાવ્યા હતા. એ જ રીતે ફરીથી 2024માં જનતા જનાર્દન એ કોંગ્રેસને આશીર્વાદ ચોક્કસપણે આપે એવું જનતાએ સંકલ્પ કરી લીધેલો છે. ત્યારે મને ચોક્કસ ખંભાતની આમ જનતા મતદારો ઉપર વિશ્વાસ છે, એ ફરીથી કોંગ્રેસને અહીં ધારાસભ્ય તરીકે ફલિત કરશે એવી ચોક્કસપણે મને સંપૂર્ણ ખંભાતની આમ જનતા ઉપર વિશ્વાસ છે.
જી, મહેન્દ્રસિંહ પરમારે કહ્યું તેમ હવે જનતા પર જ છોડવું રહ્યું કે તે પોતાના સત્તાના શાસક તરીકે કોને પસંદ કરવા ઈચ્છી રહી છે. Ripple Jhala, trending Gujarat, Khambhat.